ડી તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પુરવઠા વિભાગ દ્વારા બારસોથી વધુ બીપીએલ કાર્ડ ધારકોના કાર્ડને રદ કરીને એપીએલ કરવામાં આવ્યા છે આ કાર્ડ આરસી પોર્ટલ પર જાહેર કરવામાં આવેલી માહિતીના આધારે કરવામાં આવ્યા હોવાનું પુરવઠા મામલતદારે જણાવ્યું છે સરકાર દ્વારા ગરીબોને રાહત દરે અનાજ સહિત રાશનનો પુરવઠો મળી રહે તે માટે વિશેષ સહાય આપવામાં આવે છે અને તેમાં પણ આર્થિક રીતે પછાત હોય તેવા લોકો માટે અંત્યોદય અને બીપીએલ કાર્ડ દ્વારા વિશેષ લાભ આપવામાં આવે છે પરંતુ સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી પાન કાર્ડથી લિંક થયેલા આધાર કાર્ડને હવે રાશન કાર્ડ સાથે લિંક કરવામાં આવી રહ્યા છે અને તેનાથી ગ્રાહકની સાચી આર્થિક સ્થિતિની જાણકારી મળી રહી છે તેવામાં ડીસાના ગ્રામીણ વિસ્તારમાંથી પણ રાશન પોર્ટલ પરથી મળેલી માહિતીને લઈ ડીસાના ગ્રામીણ વિસ્તાર વિભાગ દ્વારા એક હજાર બસોને ઓગણસાઠ જેટલા બીપીએલ અને અંત્યોદય કાર્ડને રદ કરવામાં આવ્યા છે અને તેમનો રાશનનો પુરવઠો બંધ કરવામાં આવ્યો છે આ એવા ગ્રાહકો છે કે જે છ લાખથી વધુનું ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હતા અથવા પચીસ લાખ કરતાં વધારેનું જીએસટી ટર્ન ઓવર ધરાવતા હતા આ ગ્રાહકોનો આર્થિક સ્થિતિ આધાર કાર્ડ રાશન કાર્ડ સાથે લિંક થવાના લીધે બહાર આવી હોવાનું પુરવઠા મામલતદાર જણાવી રહ્યા છે ડીસા ગ્રામ્ય તાલુકામાં રેશન કાર્ડ આરસી પોર્ટલ ઉપર અમને જે ડેટા અવેલેબલ થયો હતો એમાં છ લાખથી વધુ ઇન્કમટેક્સ ભરતા પચીસ લાખથી વધુ જીએસટી ટર્નઓવર ધરાવતા અને ઇન્ડિવિજ્યુઅલ ડાયરેક્ટર તરીકે નોંધાયેલા જે વ્યક્તિઓ છે કે જે આર્થિક રીતે સક્ષમ છે એવા લોકોના રેશન કાર્ડ અમે નિયત પ્રોસિજર કરીને બારસો ને ઓગણસાઠ રેશન કાર્ડ નોન એની પાસે કરવામાં આવેલ છે હજુ પણ અમારી પાસે આરસી પોર્ટલ ઉપર ખેડૂતોના ડેટા ઉપલબ્ધ થયેલ છે એનું પણ અમે નિયત પ્રોસિજર કરી અને મોટા ખેડૂતોના રેશન કાર્ડ પણ નોન એનએફ કરવા કામગીરી ચાલુમાં છે કોઈ જરૂરિયાતમંદને રેશન કાર્ડ ધારક હોય તો એનું પણ અમે અનાજ ચાલુ કરવાની નિયત પ્રોસીજર અરજી લઈને કાર્યવાહી કરી આપીએ છીએ પરંતુ ખોટા લાભાર્થી લાભ ન લે એ માટે ની એક આ કવાયત છે અને એમાં આર્થિક રીતે સુખી સંપન્ન લોકોના રેશન કાર્ડ બંધ કરવામાં આવશે તાલુકામાં ડિશામાં આગામી સમયમાં પણ જેમ જેમ આધાર કાર્ડ દ્વારા ગ્રાહકોની આર્થિક સ્થિતિ અંગેની માહિતી બહાર આવશે તેમ તેમ અન્ય ગ્રાહકોના બીપીએલ કાર્ડ રદ કરવામાં આવશે અને રાશનનો પુરવઠો બંધ કરવામાં આવશે જેથી સરકાર દ્વારા આપવામાં આવતી સહાયનો દુરુપયોગ થતો અટકશે